मैं नरेंद्र मोदी जी को कहना चाहता हूं, मोदी जी इस जन्म में तो आप हमको नहीं हरा सकते दिल्ली के अंदर आम आदमी पार्टी को। आपको दूसरा जन्म लेना पड़ेगा, इस जन्म में तो नहीं हरा सकते आप आम आदमी पार्टी को दिल्ली में।
આ વખતે દિલ્હીનું એકદમ ચોંકાવનારું ઇલેક્શન રિઝલ્ટ સામે આવ્યું છે, જે એક સમયે આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલના નેતૃત્વની હેઠળ સડસઠ સીટ ઉપર જ્યારે જીત મેળવી હતી એનો આખો અલગ નજારો હતો. પરંતુ એ વખતે એના પછીનો જે સમયગાળો હતો એ આમ આદમી પાર્ટીએ દિલ્હીમાં ખૂબ મજબૂતાઈથી કામ કર્યું, મજબૂતાઈથી બધી આખી એની પકડ બનાવી દીધી હતી અને લગભગ બીજા સ્ટેટોમાં પણ, બીજા રાજ્યોમાં પણ આ ભારતીય જનતા પાર્ટીને ક્યાંક ને ક્યાંક અરવિંદ કેજરીવાલની પાર્ટી આમ આદમી પાર્ટી ટક્કર આપતી હતી. પરંતુ હવે ફરીથી જ ભારતીય જનતા પાર્ટીની ફરીથી રી એન્ટ્રી થઈ છે દિલ્હીમાં. દિલ્હીમાં આ વખતે અલગ જ પ્રકારનું આખું ચૂંટણીનું રિઝલ્ટ સામે આવ્યું છે, જેમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બનવા જઈ રહી છે. દિલ્હીની સિત્તેર બેઠકોમાંથી આમ આદમી પાર્ટીને બાવીસ જેટલી સીટો મળી રહી છે, જ્યારે આ ભારતીય જનતા પાર્ટીને અડતાળીસ જેટલી બેઠકો મળી રહી છે. જ્યારે હું આ વિડીયો રેકોર્ડ કરી રહ્યો છું ત્યાં સુધી હજી ગણતરી ચાલુ છે થોડી ઘણી બેઠકોની, એટલે થોડી ઘણી એમાં હરફાર હજી થવાનો છે, પરંતુ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ચોક્કસપણે બનવા જઈ રહી છે. પરંતુ આ બધામાં સૌથી મોટી વાત એ છે કે આમ આદમી પાર્ટી જેના દમ ઉપર બની હતી એ હતા અરવિંદ કેજરીવાલ. એના મુખ્ય જે સંયોજક છે અરવિંદ કેજરીવાલ છે, મુખ્ય નેતા કહી શકાય. આખી જે ચૂંટણીની જે જે ચહેરા ઉપર જે લડવામાં આવી આમ આદમી પાર્ટી તરીકે એ અરવિંદ કેજરીવાલ હતા. પરંતુ ભાજપના પરવેશ વર્માની સામે અરવિંદ કેજરીવાલની હાર થઈ છે. આ બહુ મોટી હાર છે, ખાસ કરીને આમ આદમી પાર્ટી માટે બહુ મોટો ઝટકો કહી શકાય કે તેમના મુખ્ય નેતાની જ હાર થઈ જાય છે. એટલે દિલ્હીમાં જે રીતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ચહેરા ઉપર જ ચૂંટણી લડવામાં આવી હતી, કેમ કે ભાજપનો ચહેરો કોણ હશે, દિલ્હીનો મુખ્યમંત્રી કોણ બનશે, ભાજપની જો સરકાર બનશે એનું કોઈ જ નામ નક્કી કરવામાં ન આવ્યું હતું, ભારત ઉપરથી કોઈ રીતે એને જાહેર કરવામાં નહોતું આવ્યું. તો જે રીતે પ્રધાનમંત્રીના નરેન્દ્ર મોદીના ચહેરા ઉપર જ આ ચૂંટણી લડવામાં આવી અને એ લોકો સફળ ગયા છે. પરવેશ વર્મા જે ભારતીય જનતા પાર્ટીના નેતા છે એમને અરવિંદ કેજરીવાલને હરાયા છે. સાથે જ નાયબ મુખ્યમંત્રી મનીષ સિસોદિયાની પણ હાર થઈ છે. જંગપુરા સીટ ઉપરથી એમની સામે જે ભાજપના નેતા છે એ છે તરવિંદર મારવા. એટલે આમ આદમી પાર્ટીમાં એવા બહુ મોટા મોટા નેતાઓ હતા કે જેમના શિક્ષણ મંત્રી એવા મનીષ સિસોદિયાની પણ હાર થઈ છે, અરવિંદ કેજરીવાલની હાર થઈ છે. બીજા પણ અમુક એવા નેતાઓ હતા કે જે એમની સારી રીતે કામગીરી હતી છતાં એમની હાર થઈ છે. જો કે હાલ જે ચાલુ જે મુખ્યમંત્રી હતા આતિશીજી, એમની ચોક્કસપણે જીત થઈ છે. પરંતુ મનીષ સિસોદિયાની જે હાર થઈ છે એમાં પણ ઘણા બધા સવાલો સામે આવે છે, કેમ કે આમ આદમી પાર્ટી પોતાના બીજા રાજ્યોમાં જ્યારે જીતવા, બીજા રાજ્યોમાં જ્યારે એન્ટ્રી કરવા માંગતી હતી તો એને મુખ્ય મુદ્દો એ જ લાવ્યો હતો કે અમારે તમે શિક્ષણ વ્યવસ્થા જુઓ, અમારી સ્કૂલ જુઓ. એટલે જે તે વખતે તેઓ એજ્યુકેશન મિનિસ્ટર હતા મનીષ સિસોદિયા.
શિક્ષા મંત્રી તરીકે એમને ખૂબ કામગીરી બતાવવામાં આવી, આખું દિલ્હીનું સ્કૂલ મોડલ બતાવવામાં આવ્યું. એ જ જીતનું એમના માટે કારણ બનતા હતા બીજા રાજ્યોમાં પણ, પરંતુ હવે પોતે જ જે મનીષ સિસોદિયાની હાર થઈ ગઈ. જોકે મનીષ સિસોદિયાએ પોતા પહેલી વખત બીજી સીટ ઉપર એમને ચૂંટણી લડ્યા હતા, પરંતુ આ વખતે એમની સીટ બદલી હતી અને હતી જંગપુરા સીટ, અને ત્યાંથી તેમની હાર થઈ છે અને એમની સામે તરવિદર મારવા કમ્યુનિટી એમને ચોક્કસપણે હરાવ્યા છે. પરંતુ આ બધામાં પરંતુ આ બધામાં સૌથી મોટો જે ઝટકો છે આમ આદમી પાર્ટી માટે એ છે અરવિંદ કેજરીવાલની હાર. જો કે દિલ્હીનું ઇલેક્શન તમે આ વખતે જુઓ તો કોઈ ધર્મના નામે કે એ રીતે નહોતું લડાયું. એનું કારણ છે કે દિલ્હીમાં એક તો વેલ એજ્યુકેટેડ પબ્લિક રહે છે, એટલે સ્વાભાવિક છે કે જ્યાં એજ્યુકેશન વધારે હોય ત્યાં લોકોને બેવકૂફ નથી બનાવી શકાતા. એટલે અરવિંદ કેજરીવાલની હાર પાછળ જે અમુક કારણો બતાવવામાં આવી રહ્યા છે એ છે કે એમણે અમુક જે વચનો આપ્યા હતા એને તેઓ ફૂલફિલ નથી કરી શક્યા. જેમ કે યમુના નદીને સાફ કરવાની જે વાત હતી, ખાસ કરીને જે ભ્રષ્ટાચારમાં એમના જે આરોપો લાગ્યા, લીકર સ્કેમની જે વાત આવી, શીશ મહેલની જે વાત આવી, આવા અનેક ક્યાંક ને ક્યાંક જે મુદ્દાઓ હતા એના ઉપર અરવિંદ કેજરીવાલ ઉપર ખૂબ ચોકસાઈપૂર્વક લોકોએ કદાચ નજર કરી હશે અને એના કારણે એમની હાર ચોક્કસ પ્રમાણે થઈ હશે. તો જે રીતે વર્ષો પહેલાં ગમે કોઈ બી બીજા બી રાજ્યોમાં જ્યારે ચૂંટણીઓ હતી તો એ વખતે અરવિંદ કેજરીવાલના નિવેદનો જે હતા કે મને હરાવવા માટે તો મોદીજીને નવો જન્મ લેવો પડશે, આ વખતે તો અમને નથી હરાવી શક્યા, પરંતુ બે હજાર પચાસ પછી કદાચ અમને હરાવી શકે, આવા અનેક મોટા મોટા નિવેદનો અરવિંદ કેજરીવાલે ભારતીય જનતા પાર્ટી પર પ્રહાર કરતા આપ્યા હતા. એ બધા જ નિવેદનો આજે સોશિયલ મીડિયામાં સામે આવી રહ્યા છે. સોશિયલ મીડિયામાં અરવિંદ કેજરીવાલની ટીકા થઈ રહી છે કે જેમણે કહ્યું હતું કે મને હરાવવા માટે બીજો જન્મ લેવો પડશે, એ મોદીજીએ આ જ ચૂંટણીમાં એમણે હરાવી દીધા છે. એટલે મોદી ફેક્ટર આખું અલગ જ પ્રકારે કામ કરે છે અને અને આ વખતે દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બને છે. હવે કયા ચહેરાને તેઓ મુખ્યમંત્રી બનાવે છે એના ઉપર નજર રહે છે અને ભારતીય જનતા પાર્ટીએ પોતાના મેનિફેસ્ટોમાં જે વચનો આપ્યા હતા એ કેટલા પૂરા કરે છે એના ઉપર પણ નજર રહેશે.